તો મિત્રો, લાભ પાંચમ પછી અને સપ્તાહના પ્રથમ દિવસે એટલે કે સોમવારે હવે જ્યારે દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું છે બજારોમાં અને બજારો ખુલી ગઈ છે, ત્યારે સોના અને ચાંદીના ભાવમાં ફરીથી થયો છે મોટો ઘટાડો. દિવાળી બાદ જે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો હતો તે વધુ આગળ વધી ગયો છે. તો આજે વાત કરશું શું છે સોના અને ચાંદીના ભાવ. સોનાના ભાવની 2026 માટેના નવા ટાર્ગેટ, નવી ભવિષ્યવાણી પણ આવી છે, તેની પણ વાત કરવાની છે આજે. અને તે સિવાય શું સમાચારો સોના ચાંદીના ભાવ ઉપર અસર કરી રહ્યા છે તેની વાત કરશું. તો તે પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ કેટલાક આંતરરાષ્ટ્રીય સમાચારો જે હાલ સોના ચાંદીના ભાવમાં જે ઘટાડો થઈ રહ્યો છે તેના માટે જવાબદાર છે. સૌથી મોટા સમાચાર, અમેરિકા અને ચાઇના વચ્ચે જે ટેન્શન છે, ટ્રેડ ટેન્શન, તે હળવું થઈ રહ્યું છે. અગાઉના વિડીયોમાં આપણે કહ્યું હતું કે 30 ઓક્ટોબરે ટ્રમ્પ અને જિનપિંગની બેઠક થવાની છે, મળવાના છે. તે પહેલા અમેરિકાએ જાહેર કર્યું છે કે તેઓ હવે ચાઇના સાથે વાતચીત કરવા તૈયાર છે. સામે ચાઇના પણ ઝૂકી ગયું છે અને ખૂબ જ ઝડપથી બંને વચ્ચે ટ્રેડ ડીલ થાય અને આજે ટેન્શન છે તે પૂરું થાય તેની શક્યતા વધી રહી છે. તેણે સોનાના ભાવ ઉપર મોટી અસર કરી રહી છે અને સોનાના ભાવમાં તેને લઈને ઘટાડો હાલ નોંધાયો છે તેમ કહી શકાય. જે ફેડની મીટિંગ થવાની છે આ સપ્તાહના અંતે, તેમાં વ્યાજ દરોમાં ઘટાડો થાય તેવું લગભગ ફાઇનલ છે. તે સોનાના ભાવને એક બાજુ સપોર્ટ પણ આપી રહ્યું છે. ટૂંકમાં બે તરફી અત્યારે વધઘટો સાથે સોનાના ભાવમાં જે કોઈ કરેક્શન હતું, જે ઊંચા ભાવ બાદ 1,34,500 સુધી દિવાળી અગાઉ જે ભાવ બોલાઈ ગયો હતો સોનાનો, તેમાંથી જે ઘટાડો થયો છે તે હજુ આગળ વધી રહ્યો છે. શરૂઆત કરીએ ચાંદીના ભાવથી, તે પહેલા શેર બજાર ઉપર નજર કરીએ તો ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ થવાની સંભાવના ધીમે ધીમે પણ હવે વધી તો રહી જ છે. નિવેદનો આવી રહ્યા છે ભારત અને અમેરિકા બંને તરફથી, તો આ ટ્રેડ ડીલ થાય, ભારત ઉપરથી ટેરિફ હટી જાય તેવી જે સંભાવનાઓ ઊભી થઈ, સમાચાર આવ્યા, તેને લઈને આજે શેર બજારમાં ફૂલ ગુલાબી તેજી જોવા મળી છે. સેન્સેક્સમાં 500 પોઈન્ટથી વધુનો ઉછાળો જોવા મળી ગયો છે અને જે ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે યુદ્ધ વિરામ થયું છે તે તૂટું તૂટું થઈ રહ્યો છે. જો યુદ્ધ વિરામ તૂટી જશે તો ફરીથી સોનાની તેજીને થોડો સપોર્ટ મળી શકે. બે તરફી સમાચારો વચ્ચે ચાંદીના ભાવની પહેલા વાત લઈ લઈએ તો ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો ચાંદીના ભાવના બે ચાર્ટ, એક ચાર્ટ છે છેલ્લા એક મહિનાનો, એક ચાર્ટ છે છેલ્લી 24 કલાકનો. છેલ્લા એક મહિનાના ચાર્ટની વાત કરીએ તો 15 દિવસ અગાઉ જે $54 ઉપરની સપાટી ચાંદીના ભાવે બતાવી આંતરરાષ્ટ્રીય ચાંદી ભારતીય બજારમાં 1,87,000 સુધી પહોંચી ગયા હતા. ભાવ પ્રીમિયમ હતું, ખૂબ લાવ લાવ થઈ રહ્યું હતું, તેને લઈને તેમાં હવે ઘટાડો થઈને આજે ચાંદી ચોરસા વેચાઈ રહ્યા છે 1,49,500 રૂપિયાના ભાવમાં, એટલે કે 1.5 લાખની અંદર ઉતરી ગયા છે ચાંદી ચોરસાના ભાવ અને વિથ જીએસટી ચાંદીના ભાવ પણ 1,52,000ની આસપાસ છે. વધ્યા મથાળેથી જે પ્રીમિયમ સાથે 1,87,000 સુધી ચાંદી વેચાઈ હતી 15 દિવસ અગાઉ, તેમાંથી હવે 37,000 રૂપિયાથી વધુનો ઘટાડો થઈ ગયો છે. તેની પાછળના પણ મહત્વના કારણ જે પ્રોફિટ બુકિંગ આવ્યું, જે એકદમથી ઉછાળો હતો તેનું પ્રોફિટ બુકિંગ આવ્યું, કરેક્શન આવ્યું. તેની સાથે જ જે ચાઇના અમેરિકા વચ્ચે ટ્રેડ ટેન્શન હળવું થઈ રહ્યું છે તે પણ ગણાવાઈ રહ્યું છે. આગળના દિવસોમાં આ ઘટાડો થોડો હજુ પણ આગળ વધે તેવી શક્યતા છે. આપણે જે 2 દિવસ અગાઉ ચાંદીના ભાવના એનાલિસિસનો વિડીયો મૂક્યો હતો, ન જોયો હોય તો જોઈ લેજો, તેમાં આપણે આ વાત કરી હતી. હવે સોનાના ભાવ ઉપર ઝડપથી આવી જઈએ તો સોનાના ભાવના પણ બે ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. એક છે એક મહિનાનો ચાર્ટ અને એક છે 24 કલાકનો ચાર્ટ. એક મહિનાના ચાર્ટમાં જે 15 દિવસ અગાઉ આંતરરાષ્ટ્રીય સોનાએ લગભગ $4400 નજીકની સપાટી બતાવી હતી, ત્યારબાદ તેમાં થઈ રહ્યો છે ઘટાડો. છેલ્લા 10 દિવસની અંદર સોનાના ભાવમાં $400 સુધીનો કડાકો બોલી ગયો છે. આજે જે 4112 ડોલરે સપ્તાહના પ્રથમ દિવસે સોમવારે સોનાના ભાવ ખુલ્યા, ત્યારબાદ સતત નીચા જઈ રહ્યા છે ને એક તબક્કે $4025 સુધી બોલાઈ ગયું આંતરરાષ્ટ્રીય સોનું. ભારતીય બજારની વાત કરીએ તો ભારતીય બજારમાં સોનાના ભાવ પ્રથમવાર 1,25,000ની અંદર ઉતરી ગયા છે. છેલ્લા 15 દિવસમાં 15 દિવસ અગાઉ 1,34,500 સુધી બોલાઈ ગયા હતા. મિલવાળા સોનાના ભાવ 1,26,000ની આસપાસ અત્યારે બોલાઈ રહ્યા છે. સોનાના ભાવમાં આ ઘટાડો આવવાનું કારણ પણ આપણે અગાઉ કહ્યું તે જ છે. મુખ્ય કારણ અમેરિકા ચાઇના વચ્ચેની ટ્રેડ ડીલ અને તેની સાથે જ ગોલ્ડમેન સચેસે ફરી એકવાર ભવિષ્યવાણી કરી છે અને કહ્યું છે કે આ ઘટાડો શોર્ટ ટર્મ પૂરતો, કરેક્શન પૂરતો હોઈ શકે. 2026ના અંત સુધીમાં આંતરરાષ્ટ્રીય સોનું $4,900. ભારતીય બજારની વાત કરીએ તો જો $4,900 આંતરરાષ્ટ્રીય સોનું થાય તો ભારતીય બજારમાં 1,60,000 રૂપિયા સુધી બોલાઈ જાય સોનાનો ભાવ. એટલે કે આગળ 2026માં તેજીની આગાહી ગોલ્ડમેન સચેસ દ્વારા કરવામાં આવી છે. આપણી બજારમાં અત્યારે સોનાના ભાવમાં જે કરેક્શન ચાલી રહ્યું છે તે હજુ થોડું આગળ વધે, પરંતુ બે તરફી મુવમેન્ટ રહી શકે છે આગામી દિવસોમાં. અમુક સમાચારોને લઈને $3800 સુધીની શક્યતા આપણે જે સોનાના ભાવનું એનાલિસિસ 2 દી અગાઉ આપ્યું તેમાં કહી હતી, તો તે મુજબ અત્યારે કરેક્શન દેખાઈ રહ્યું છે. બે તરફી વધઘટ સાથે થોડા દિવસ હજુ આ રીતનું કરેક્શન રહે. જે ફેડની મિટિંગ થવાની છે તેમાં વ્યાજ દરોમાં ઘટાડો થશે એટલે એક ઝટકી મારી અને થોડું ઉપર પણ જઈ શકે છે સોનું. સરવાળે બે તરફી વધઘટ વચ્ચે ભાવ હાલ રમતા રહેશે. તો આ હતી સોના અને ચાંદીના ભાવની અપડેટ, આગળની એનાલિસિસ અને જે સમાચારો છે તેની વાત. આગળ પણ આ રીતની અપડેટો આપણે રેગ્યુલર આપતા રહેશું, તો જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગે છે ખાસ કોમેન્ટમાં કહેજો. તમારા શહેરના ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખીને મોકલી આપો. વિડીયો લાઈક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.